અરવલ્લી જિલ્લામાં નિર્દોષ ઢોર ચરાવતા વ્યક્તિ પર હુમલો કરનાર છાકટા બનેલા ચાર આરોપીઓનો વરઘોડો કાઢી પોલીસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું. સાઠંબા ગામે ઢોર ચરાવતા વ્યક્તિ પર હુમલો કરાયો હતો. મળતી માહિતી અનુસાર સાઠંબા ગામે દારૂ પીવા બેસેલા ચાર વ્યક્તિઓએ નિર્દોષ ઢોર ચરાવતા પ્રવીણ પરમાર પર જીવલેણ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. હુમલા અંગે ફરિયાદ નોંધાતા સાઠંબા પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓને ઝડપી પાડી ઘટના અંગે રીકન્સ્ટ્રક્શન કર્યું. હુમલાનો ભોગ બનનાર પ્રવીણ પરમાર હોસ્પિટલમાં દાખલ કરાયા. પ્રવીણ પરમારનો પરિવાર ભયના ઓથાર હેઠળ જીવ મજબૂર બન્યા. સાઠંબા ગામમાં હુમલાની ઘટના અંગે રોષ ફેલાયો છે.
મારો છોકરો 1 વાગે ઢોરો લઈને નીકળ્યો. તાને એક માણસ હતો, એ બહુ બેહી રહેલો હતો અને બીજા 3 જણા આવ્યા. 3 જણા આવ્યા તે મારા છોકરાએ ઢોરોને સાર નાખી અને અહીંયા આગળ આડો પડી રહેલો. આડો પડી રહ્યો તે વાત 2 વાગ્યા લગીને એમને દારૂ પીધો, કોટરીઓ તોડી તો લગીને મારો છોકરો અહીંયા આગળ આડો પડી ગયો. એટલે મારો ઢોરો સાર ખાઈ રહ્યો, એટલે સાર ખાઈ રહ્યો એટલે એ બા બધા ઊભા થયા. તે મારી ભેંસ ભડકી અને ભડકીને એને માથું મારવા ગઈ. માથું મારવા ગઈ એટલે પછી પેલાએ એમ કહ્યું કે આ તારી ભેંસ વાળ. તો કે તમે ચારના જટ્ટા મસ્કી કરો છો અને કે મારી ભેંસે તને માર્યું નથી. તો કે તારા બાપને વગાડ્યું હોત તો? તો કે ભાઈ બાપ હમણો ના જાકે એમ કરી. તો કે અહીં ઢોરો સારા તો તારા બાપની મિલકત છે. તો કે મારા બાપની એ નહીં, તારા બાપની નહીં, પણ તું પારકી મિલકતમાં આવીને આટલી બધી ચમચોડી કરો, મારી વગડી છે એમ કરીને એને બોલ્યો. બોલ્યો એટલે બા આયા 4 જણા આવીને તો બરાબરમાં બેહી રહેલો. બેહી રહેલો ને એને બાલ પકડ્યા. બાલ પકડીને કહે કે તું મને કહે કે પજે પડ. તો કે ભાઈ તું હું ભગવાન સર તને પજે પડું? તો કે ના પજે પડ. પજે ના પડ્યો. પછી એને હોટી લઈને બૈરામ ઠાપકી, બૈરામ ઠાપકી અને પછી એના હાથનું કડું માર્યું. કડું મારી અને પછી હાથો પગમાં એને મારવા માંડ્યો. એક જણો આવ્યો તે એને પગમાં એને ઘોઘરો દબાયો. ઘોઘરો દબાયો તો ખાસી વારે એને વાગ્યું. વાગ્યા પછી અને પછી ફૂમ આવી એટલે પછી પેલું તમર ઉતરી ગઈ એટલે એના હાથ ઊંચા કરી દીધા. હાથ ઊંચા કરીને બહુ દોડ્યો, નગરી બાજુ ગયો. નગરી બાજુ જઈને છોકરો બધો રમતો હતો એટલે છોકરોનો અવાજ હોભળ્યો એટલે એમાં નાહી છૂટ્યા. નાહી છૂટ્યા એટલે પછી એ સીધો પેટ્રોલ પંપ આવી ગયો. પછી કોઈ વિઝનથી એ હું જાણતી નથી, પણ બધા પેટ્રોલ પંપ વાળા બધા વાહન દોડાયા નહીં વાહન. પછી એમને પકડ્યો. એટલું જ. અમને તો 3 વાગે ખબર પડી કે મારા છોકરાને આવું થયું.